દુકાન બંધ કરવાની વાત છે. દુકાન બંધ કરવાની વાત છે. કોણે કીધું?
અત્યારે તમે જે દ્રશ્યો જોઈ રહ્યા હતા ડોલવણ પોલીસ સ્ટેશનના છે અને ડોલવણ પોલીસ સ્ટેશનની આજે જે બંધ કરવા માટેનું, ડોલવણ બંધ કરવા માટેની જે ચીમકી ઉચ્ચારી હતી, જે પરિવારનો એક યુવાન છોકરાનું મર્ડર થયું હતું એ બાબતની જે ચીમકી હતી અને ત્યારબાદ જે ઘટના બની છે અને જે મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે અને જે વ્યક્તિએ મારામારી કરી છે અને જે બેન ઉપર હાથ ઉપાડ્યો છે એ બેનને પણ અત્યારે જ્યારે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને ત્યારબાદ એમની પણ હાલત ગંભીર થઈ છે. એકસો આઠ બોલાવી અને એમને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. પણ સંપૂર્ણ ઘટના શું છે આપણે હજુ જાણવાનો પ્રયાસ કરીશું કે જ્યારે પંચાયત ઉપર પબ્લિક જતું હતું રજૂઆત કરવા માટે કે બંધ કરવા માટે જતું હતું, ત્યારબાદ શું ઘટના થઈ એના માટે પણ આપણે થોડી વાતો કરીશું લોકો.
દુકાન બંધ કરવાની વાત છે. દુકાન બંધ કરવાની વાત છે. કોણે કીધું?
ડોલવણ પાછું કંઈક અજુગતું થઈ રહે એવી પણ આશંકા લાગે છે, કારણ કે આજે જ્યારે સવારે માહોલ હતો અને સવારે જ્યારે બધાની સાથે આપણે વાત કરી હતી અને બધાએ કીધું હતું કે ડોલવણ બંધ કરવા માટેની એક ચીમકી આપી હતી, પણ ડોલવણ બંધ થયું ન હતું. પણ જ્યારે પંચાયતમાં યુવાનો જેમના ઘરે હાદસો થયો છે, જેમણે અરજી આપી છે, જેમને ધમકી આપવામાં આવી છે, એમણે રજૂઆત કરી અને જતા હતા પંચાયત. પંચાયત જ્યાં મારામારીના દ્રશ્યો સામે આવ્યા છે, સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયા છે, એ મારામારીની ઘટના શું છે એ બાબતે આપણે થોડી પૂછીએ અને ચર્ચા કરીએ. સંદીપભાઈ, જે પંચાયત પર મારામારીના દ્રશ્યો આવ્યા છે એ કઈ બાબતના છે અને એ શું થયું છે એના માટે?
એ બંધ કરવામાં આવ્યું હતું, એના માટે એ આવ્યો હતો.
મારામારી કરવા માટે કોણ શરૂઆત કોણે કરી? મારામારી કેમ કરવામાં આવી?
અજીતભાઈ ઉશ્કેરીને વાત કરતા હતા,
શું કહેતા હતા અજીતભાઈ? હા, એટલે શું કહેતા શું હતા અજીતભાઈ?
બધાને ધમકી આપતા હતા એ લોકો.
હા, તે પંચાયત પર આવીને શું કહેતા હતા અજીતભાઈ?
કે અજીતભાઈ અમેથી આવ્યા મગજમારી કરવા હારું, મેં આશાબેનને ડાયરેક્ટ છાતીમાં પકડીને ચાલુ કરી નાખ્યું.
હા, ડાયરેક્ટ લડાઈ જ કરવાનું ચાલુ કરી લે. એટલે શરૂઆત કોણે કરી મારામારીની પહેલા?
અજીતભાઈ અજીતભાઈ અમેથી મગજમારી કરી,
સામેથી મગજમારી.
એટલે પંચાયતમાં આવવાની જરૂર શું હતી?
બધાને
હા
હા, પંચાયતમાં તો અમે સરપંચ સાહેબ માટે વાત કરવા માટે ગયેલા
બધાને જોઈ લે.
હા
કે આ નિર્ણય શું થયું, તમે આ જૂઠું શા માટે બોલો છો એમ કરીને.
હા
એટલે અમે ઉભેલા હતા, એટલામાં આવીને અજીતભાઈ બોલવા લાગ્યા કે તારો છોકરો જ, કે આશાબેનને કે તમારો છોકરો છે દિલ્હી લેવા ગયેલો, પણ દિલ્હી શાના માટે લેવા ગયેલો?
હા
દિલ્હી તો ગયેલો નથી અંકુરભાઈ, તો ખાલી ખોટા એ લોકો આક્ષેપો લગાવે છે એમ કે હા કે છોકરો એમ લેવા ગયેલો ને એના માટે.
હા, આક્ષેપો લગાવ્યા છે.
પણ એ લોકો તો સારી મિત્ર હતા, તે ક્યાંથી જવાનું છે લેવા માટે?
તો પછી પછી શું?
પણ એની જરૂર નહીં મળે કે ત્યાં એની જરૂર નહીં મળે કે અમારા પાસે આવીને વાત કરવાની. એનું કામ હું તમે સરપંચ સાહેબ વાત કરવા માટે ગયેલા હતા એમ કે તમે જૂઠું કેમ બોલ્યા કે તમે હા વાતો વાતો કરી, બે બે શબ્દ જેવા બોલીને પછી ચાલુ કરી દીધું.
એટલે ત્યાં આવીને પછી મારામારી ચાલુ કરી.
એટલે આશાબેન છાતીમાં મારેલું છે એટલે એને દુખાવો થયેલો એટલે હમણાં લઈ ગયેલા છે.
હા, એ લઈ ગયેલા છે.
હા,
બીજા કોને માર્યું એમણે?
બીજા પેલા સોનલબેન મારી બેન થાય તેને, હા હા એમને પણ મારું છે નાકમાં મારે.
સોનલભાઈને એમને પણ એમને પણ માર્યું. મારતા મારતા કઈ બોલતા હતા?
કઈ નહીં કઈ નહીં બોલતા હતા, પી પીધેલા હતા, પીને આવેલા હતા, ડ્રિંક્સ કરીને આવેલા હતા.
ડ્રિંક્સ કરેલું હતું એમણે, ડ્રિંક્સ કરેલું હતું.
હા,
પછી બીજી કઈ વાત થઈ ઘટનાની, કઈ બાબતની વાત, કઈ બાબત?
બીજી કઈ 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 વાત નહીં. તો એમ જ કહેતા હતા કે તમને હજુ બધા બધા અમે કહે કે તમને જોઈ લઉં જોઈ લઉં એમ કે આ ખુલ્લેઆમ ધમકી આપે માણસોમાં, આટલા બધા માણસોમાં.
તો એટલે ખુલ્લેઆમ ધમકી. પોલીસવાળા, પોલીસ પોલીસનો સ્ટાફ હતો?
હા, પોલીસ વાળા પણ હતા ત્યાં, પોલીસ વાળા પણ ત્યાં હતા, તો પણ ખુલ્લેઆમ ધમકી આપે કે તમને જોઈ લઉં જોઈ લઉં એમ.
હા, ખુલ્લેઆમ. તમે એમના વિરુદ્ધ અરજી ક્યારે આપેલી હતી છેલ્લે?
પાંચેક દિવસ થઈ ગયા, પાંચ છ દિવસ, હા
હા, એ થઈ
પાંચેક દિવસ થઈ ગયા.
પાંચ છ દિવસ થઈ ગયા.
ગયા.
હા હા,
એમને બી ધમકી આપી હતી.
પરમ પરમ દિવસે મારા પર પણ ફોન આવેલો હતો.
તમે અરજી આપી પછી પોલીસવાળાએ કઈ કાર્યવાહી કરી એ લોકો ઉપર?
એ તો અમને કઈ ખબર નથી એના માટે, તો કઈ ખબર નથી.
હા, નથી કરી.
પાછી કરી.
કોઈ કાર્યવાહી નથી પોલીસવાળાએ કરી તમે અરજી આપી પછી?
ના ના,
અને આજે પાછી તે અરજીના સંદર્ભ પછી તમારા ઉપર હુમલો થઈ ગયો, તમારા ઉપર મારવા માટે અજીતભાઈ.
આ પાછું પાછા પાછા.
પાછું અચોક્કસ મુદત માટે બંધ થવા જઈ રહ્યું છે અને જે યુવાનો જે છે એમને જે ગુસ્સો છે મર્ડર માટે, એના માટે ડોલવણ ફરી પાછું બંધ થઈ રહ્યું છે અને લોકો દુકાન બંધ કરવા માટે કહી રહ્યા છે અને દુકાન સ્વેચ્છાએ બંધ કરો તો સારું, એના માટે યુવાનો બહાર નીકળી અને બધાની જ દુકાનો બંધ કરાવી રહ્યા છે.
દુકાન બંધ કરવાની વાત છે.
સળગાવો નહીં.
દુકાન બંધ કરવાની વાત છે.
સળગાવવા હારું ને.
કોણે કીધું?
તમે કહેતા હતા.
અમે દુકાન બંધ કરવાનું કહીને ગયા છે.
સળગાવવા હારું.
કોણે?
હા.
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 દુકાન બંધ કરવાની વાત છે.
સળગાવો તમે.
દુકાન બંધ કરવાની વાત છે.
દુકાન તમે સળગાવો તમે.
દુકાન બંધ કરવાની વાત છે.
તમે દુકાન સળગાવો તમે.
સળગાવવાની વાત નથી કરતા, દુકાન બંધ કરવાની વાત છે. અનુસૂચિત પાંચ વિસ્તાર છે. અહીંયા બનાવ શું બનેલો છે તમને ખબર છે? બનાવ શું બનેલો છે ખબર છે?
મને ખબર મળે.
દુકાનમાં
ખબર હું.
પ્રેમથી કીધું છે ને, સળગાવવાની વાત કરે છે. સળગાવો એમ કે છે.
બંધ કરવા કીધી.
અમે બંધ કરવાની કીધેલી છે.
તમે
અમે
પ્રેમથી કેવા આયા છે, તમે સાંભળી લો.
સર, અમે એક એક વખત પ્રેમથી એક વખત પ્રેમથી કહીને ગયા અમે ત્યાં જતા રહ્યા.
અમે ઊભા છીએ, કોઈ નહીં
બધાય પ્રેમથી બંધ કરી છે, સળગાવો એ વાત કરે છે.
કાંઈ વાંધો નહીં. એ કરવું ન કરવું એનું છે હો, એ બંધ કરે એ બળજબરી ન હોય.
હા હા,
બળજબરી તમે શાંતિથી કોઈ શાંતિથી બેહો તમે હો. તમને કહી દીધું અમને, તમારે ન કરવું કરવું એ તમારો વ્યક્તિગત પ્રશ્ન છે, બરોબર? હા, હાલો, આમ આવી જાઓ વડીલો બધા. કહી દીધું ને તમે આવી જાઓ. હાલો.
એટલે એટલે એનો.
જે સ્થાનિક વ્યક્તિ અને જેની ઉપર શકના દાયરામાં અરજી ઉપર નામ લખવામાં આવ્યું છે એવા ત્યાંના સ્થાનિક દુકાનદાર સાથે જ્યારે રકઝક થઈ તે એમણે એમ જ કહેવામાં આવ્યું કે મારી દુકાન તમે સળગાવી દો. જ્યારે કોઈ પણ પબ્લિકમાંથી વ્યક્તિ એમ ન બોલ્યું કે અમારે તમારી દુકાન સળગાવી છે, પણ ફક્ત એમ કીધું હતું કે માહોલને જોઈને તમે સ્વેચ્છાએ દુકાન બંધ કરો. પણ આ વ્યક્તિને કંઈક માહોલ ડહોળાવાનો લાગ ડહોળાવાનો વિચાર હતો, એટલે એમણે ઊભા થઈને સીધી એક જ વાત કરી કે તમે મારી દુકાન સળગાવી દો, મારી દુકાન સળગાવી દો. બસ દુકાન સળગાવી અને ડોલવણને સળગાવવાનો પ્રયાસ કર્યો એવું લાગે છે. અત્યારે હું ડોલવણ સર્કલ પાસે છું અને જ્યારે દુકાન બધાને બંધ કરાવવા માટે કહેવામાં આવ્યું છે ત્યારે સ્વેચ્છાએ લોકોએ, પરપ્રાંતીયના લોકોએ દુકાન બંધ કરી દીધી છે, પણ અમુક દુકાનો હજુ સુધી બંધ થઈ નથી. એના માટે થોડી ઉગ્ર બોલાચાલી અને પબ્લિક ભડકી ઉઠ્યું છે, પણ પોલીસ પ્રશાસન ખડે પગે ઊભા રહી લોકોને સાંત્વના આપી છે કે જેણે બંધ કર્યું હશે એ કરશે, પણ આપણે કોઈ પણ માહોલ ડહોળાય એવી કોઈ પણ ઘટના થવા દેવી નથી અને એ કરવું નથી. એના માટે પોલીસ તંત્ર પણ અહીં સ્તબ્ધ ઊભું છે. લોકોને પૂછતા એ જ જણાવ્યું છે કે જ્યારે એમણે જણાવ્યું કે અમે પાંચ દિવસ પહેલાં I think અરજી આપી છે, કોના વિરુદ્ધ? જે અજીતભાઈ જે પેલા બેનને મારામારી કરી હતી, આ લોકો સાથે મારામારી કરવા પંચાયત ઉપર આવી ગયા, એમની વિરુદ્ધ અરજી આપી હતી, પણ પોલીસ સ્ટાફે અત્યાર સુધીમાં કંઈ જ કર્યું નથી એવું એમનું કહેવું છે. અને પોલીસવાળાએ હાજરીમાં જ પાછી મારામારી થઈ છે, તો પોલીસના સ્ટાફ ઉપર પણ શંકા સેવાઈ રહી છે કે શું પોલીસવાળા કોની તરફેણમાં વાત કરે છે, પોલીસવાળા કોને સાથ આપે છે. જ્યારે અરજી આપી અને ત્યારબાદ અરજીમાં લખ્યું છે કે અમારા ઉપર હુમલો થઈ શકે છે, અમને મારામારીની ધમકી આપી છે, અમને માર પડશે, અને છેલ્લે માર પડી ગયો, પણ પોલીસવાળાએ કંઈ જ કર્યું નથી. હવે જોવાનું એ રહ્યું છે કે આગામી સમયમાં પોલીસવાળા એક્શન લેશે કે પછી અરજીને દફતરે કરી દેશે અને ફરી પાછું કોઈક અંકુરભાઈ જેવું કોઈક બીજું બલીએ ચડશે તેની રાહ જોવાશે. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.